સંખેડા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના રાજ્ય બહારના છેલ્લા 4 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી Chhotaudepur લોકલ ક્રાઈમ બ્રાંચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરના સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા પકડવાના બાકી હોય તેવા જિલ્લા તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું શ્રી એમ.એફ. ડામોર, police inspector, local crime branch, છોટાઉદેપુરના હોય એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ. જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સંખેડા પોલીસ સ્ટેશનના ગુનાના કામે નાસતો ફરતો આરોપી ઘુઘરિયા ઉર્ફે સુંદરિયાભાઈ ચીમાભાઈ તોમર, રહેવાસી છોટી ઉતાવળી, તાલુકા સોંઢવા, જિલ્લા લીલપુર, મધ્યપ્રદેશનાનો હાલ પાનવડથી છોટાઉદેપુર આવનાર છે તેવી હકીકત મળેલ હોય. બાતમી હકીકતના આધારે છોટાઉદેપુર જિલ્લા પંચાયતની સામે રોડ ઉપર વોચમાં હતા. થોડા સમય બાદ ખાનગી વાહનમાં ઉપરોક્ત બાતમી હકીકત જણાવ્યા મુજબના વર્ણનવાળી માણસ મળી આવતા તેને કોર્ડન કરી પકડી લીધેલ અને પકડેલ ઇસમને નામઠામ પૂછતા તેને પોતાનું નામ ઘુંઘરિયા ઉર્ફે સુંદરિયાભાઈ ચીમાભાઈ તોમર, રહેવાસી છોટી ઉતાવળી, તાલુકા સોંઢા, જિલ્લા લલિતપુર, મધ્યપ્રદેશનો હોવાનું જણાવેલ. જેથી સદરીને ગુના બાબતે પૂછતા તેણે જણાવેલ કે આજથી ચારેક વર્ષ અગાઉ દારૂના કેસમાં તેનું નામ ખુલેલ, ત્યારથી પોલીસ તેને પકડી જશે તે બીકથી આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી ગુનાનો એકરાર કરતો હોય તે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ 35(1)(j) મુજબ અટકાયત કરવામાં આવેલ છે.